આટલી મોટી ઇસ્તિમેલ, આટલી મોટી ઇસ્તિમેલ છે, આટલી એટલી બધી છે. અહીંથી ફર્સ્ટ કેમેરો, ફર્સ્ટ મિનિટ. હાલો ભાઈઓ, નમસ્તે, કેમ છો બધા? ગુડ મોર્નિંગ. ઉઠી ગયો, નાસ્તો મગાવવા માટે ડાયરેક્ટ નીકળી ગયો. જલ્દી કામ કરીએ, નીકળી જાય અહીંથી. હવે એની જવાની છે ગાડીને પેલાને મૂકવાની છે ને હું અહીંયાથી ઉના વહી જઈ. હલો, હવે મેં ટીપા લાવવાની છે. ટીપા પૈસા કઈ નથી, ગીજામાં વીસ રૂપિયા પહેરા. આખી ધૂન ધૂન છે ખામાં. જો યાર, સન સૌબનો પહેલી વાર જોયા છે તમે. આ હોસ્પિટલ પાછા આવી ગયા અહીંયા. મામાને કંઈક બીમાર એટલે આંખ લાલ થઈ જાય ને, એટલે એના માટે આવવું પડે. એટલે એમકે પાસે જો અહીંયા હોસ્પિટલ, મામો પણ સામે આવી. બસ ત્યાંથી જલ્દી નીકળીએ હવે યાર, તડકો લાગી ગયો, પાક થાકી ગયો એમ આપણે પડતો ક્યાં જવું પછી અહીંથી. મેં અંગૂર લેવા આવ્યા, ટેસ્ટિંગ તો કરવી પડીએ. હવે ભાઈ ઘરે આવી ગયા. અહીંયા આવીને કાર્તિક જો ને મેં સાડી સોળા પીધી. હવે ખાવું ખાઈ, અહીંયા જ ખાવાનું છે. ખાવાનું પણ સાડી સોળા પણ પીધી ઉધારમાં. હવે બાકી રાખી દે આપણે પૈસા, એટલે વાંધો આવે નહીં. એટલે ભાત ઓર શાક ઓર રોટલા ભાઈ ખાવા. હાલો ભાઈઓ, આ લોકોનો લેવા આવ્યો છે પણ નવર થતા નથી ને અમે. એ હાલો रहेगा पास्ता. चले घर क्या पे चला जा इधर से. ટાણો પવન રખોસ ટાણો પવન પગના પંખો બંધ. કામ ગઈ કામ ગઈ असं બોલતો આંધ્રો છે તું. હેલો ભાઈ, નમસ્તે, ગુડ આફ્ટરનૂન. ખુકડી છે ને આ ધુમાવાનું છે આખું પરોઠાસ. આ અહીંયા પાર્કિંગ છે આખું આ બધી તો પર પાર્કિંગ હશે, બધીમાં પાર્કિંગ હશે. ચાલો અંદર જાય પેલા. તમે અહીંયા આવજો કરક, તમને આ દેખાડવા આવ્યો ખુખડી. તમે જો બધી ફૂલ એટલા બધી. તમે બીજું બતાવે એમ કેન્ટીન હાઉસ. આ સારી અહીંયા શોપ ને બધી કેન્ટીન હાઉસ છે, દુકાન એમ બજારની. બીજું ઉપર જવાનું બાકી છે, ઉપર પણ ઇસ્તિમેલ છે, તો અહીંયા તમને દેખાડી પેલા. અહીંયા પેલા હું જાઉં.
આ લાઈટો પણ છે, રાતના પણ આવી ગયો તમે. આપણે ખબર રાતના આવી શીતળીમાં જવાનું છે. અહીંથી બીજી ગલી છે, અહીંથી બીજું મંદિર પણ છે. આ મંદિર પેલા હાલમાં એમ જય ખોડિયારમાં. ભાઈ જો પાણી પણ નાખેશ. એ ટાવર પણ છે, એ ટાવર છે, મને લાગતું કે ટાવર છે. એ પર આપણી મંજિલ છે. તો ભાઈ તું કે આવ્યા અહીંયા જોઈ લેજો, આટલી મોટી ઇસ્તિમેલ છે, આટલી મોટી ઇસ્તિમેલ, આટલી મોટી ઇસ્તિમેલ છે, આટલી એટલી બધી છે, મોટી છે, બીજી મોટી છે પણ ના, બીજું લખેલું પણ છે, તો તમને વચાવી નાખું. અહીંથી છે દેખાતું પણ છે તમને. ભાઈઓ વાંચી લેજો, પણ વાંચી લેજો, દેખાતું તમને. અહીંયા સામે પકડ ગયા કેમેરામેન. પછી એ તો ખાલી ઘોડો લાગે છે ને, આખી છે તમને આખું સોડા બી. અહીંયા તમે બેહી પણ શકો શાંતિથી, તમને ખરે પૂછ. અહીંયા મસ્ત તમે ફરવા જગ્યા છે. Diu છે, Diu આવી આવો તો તમે ફરવાની ખોખડી જગ્યા છે. આ જાજી જગ્યા છે ફરવાની. એમ તો આપણે દેખાતા જ જાય એટલે હું પડે જામ. મને ભાઈઓ જો અહીંથી મસ્ત દેખાય છે, અહીંથી પણ જોઈ લો સીન, ઉપર ઉડીનો સીન. અહીંથી ગાવાનું છે, અહીંથી પણ સમુદ્ર દેખાય છે, કે ભાઠું દેખાય છે. તમને થોડું ઘણું બતાવી દઉં, અહીં ભાઠું દેખાય છે. અહીંયા ચોમાસાને તો હાવ દિક્કત થાય. તમને બીજું વસ્તુ દેખાડું તો દેખાય. તો ભાઈઓ મંદિર આવી ગયા, જોઈ લો પછવાડે છે મારા ચડું.
લાગે અહીંયા બધીમાં પાણી આવી જઈશ ચોમાસાનું, કેમ કે અહીંથી પાણી આવતું હોય, અહીંથી પાણી આવતું હોય. આ મંદિર ખબર નહીં કયું છે, બોલો બાજુ પછી ખબર નહીં કે કઈ નામ લોકોને લખેલું હોય નથી આમાં દેખાતું, પણ નામ ક્યાં લખેલું છે વાંચવાનું કશું પણ દેખાતું નથી. તો હા, મંદિર છે ખરી. તો અહીંયા તો ભાઈ મંદિર આવી ગયા. તો હવે હાલ અહીંથી બીજું પણ હવન કુંડ અહીંયા છે, જોઈ લો. અહીંયા તમારે હવન ભવન કરાવવું હોય તો અહીંયા આવી જજો. એ કુખડીમાં આ બી ખોલ માટે જ છે. જો અહીંયા જોઈ લેવો, બેસીને તને બતાવી દઉં. અલગ રસ્તો જઈશ. ઇકોર હવે જવું નથી, ઇકોરને પડે હરખું બધે હરખું નીકળાશે. બધી કલરના ફૂલ છે, પીળા, ગુલાબી, સફેદ, કા લાલ પણ લાગે છે, કેસરી પણ છે. જો અહીંયા કેસરી ફૂલ છે, ગુલાબી ફૂલ છે, કેસરી, ગુલાબી, સફેદ, ગુલાબી, સફેદ, ચાચા બધી ફૂલ છે અહીંયા. તો આખું દ્રશ્ય જ અલગ છે. આ નામનો કંઈ મને મિનિંગ જ ખબર નથી. આવી રીતના બધીમાં નામ લખેલું છે, ફાઈવ સિક્સ નામ. અહીંયા બી નામ લખેલું છે આરજી, અહીં બી નામ લખેલું છે આરજી, મિનિંગ ખબર નથી. એ કાઉન્ટર છે, તમે ગાડી લઈને જવું હોય ને ઉપર તો એ કાઉન્ટર છે. હલો ભાઈ, ઘેરે આવી ગયો અને જામ હવે. અને કેમ કહેવાય વાળી લઈને અને મંજુનો ફોન હતો મને બાજુવાળીનો, તો એને મમ્મીને કહેવાનું છે કે તારી મમ્મી હામાં કાઢી ગઈ. હા ભાઈ, કોઈ છે? તારી મમ્મી હામાં કાઢી ગઈ, હામાં કાઢી ગઈ તારી મમ્મી. હાલો કેવાય ગયું, જાય કપડે. જો અમાર ચંપલ પહેરીને રખડે જો ક્યાં નહીં ભાઈ, અમે મમ્મી આપતા ના ઢાલ સાવી ગાડી તમે સાઈલે પરો કઈ કામ થયું નહીં. મામા માટે બદામ પકડી દે હાથમાં. હા ભાઈને તારક મહેતા જોવું ને બિસાન ટગર વાગી ના ગયા. હા હવે આવું ને હાલો હા જાય પર એમ સેટિંગ કામ જુઓ.
એમાં બાકી
યો જો અહીંયા નાનો એવો સાપ રસ્તામાં જરા જોઈએ અમે, ખબર ને અજગર લાગે છે, અજગર લાગે છે. જો જાય, જો જાય,
હમ હમ
જો જાય,
નહીં, અજગર નહીં બાબા.
અજગર છે તો
નહીં, સાપસ.
સાપ ના કેમ લીટી લીટી વાળો છો?
ના, એ લીટી વાળા આવતા ને.
જો જાય, જો જાય, તો શું છે લઈ
લાંબો છે, કોક મૂકી ગયો લાગે.
અજગર લાગે છે, શું છે?
ના, અજગર એટલે સાપ છે. એટલે અજગર વર્તાય જાય કે આ વર્ષમાં ઝીણો હોય ને ઝીણો, અમે પારી ગેટા ને એટલે અમદાવાદ કાંકરિયા તરફ ત્યાં.
હા, તે જોઈએ ને, તે જોઈને તાર નજર નાખી, આંખમાં લાગી ને તને?
હે. નહીં.
તો મેં આગળ મને આંખ જ લાગી ગઈ તાર. મને કે મારું ગમે પણ હોય લે, પણ ગમે પણ હોય ને તો ગમે પણ જોતો હોય ને મને લાગી, મને દેખાય છે ગમે. ચાલો ભાઈ, ઘેર આવી ગયો તો ખાવા જાય ડાયરેક્ટલી. ખાવામાં લાગે બગ મગજ લાગે મને તો. એટલે જોઈએ, ચેક કરી લે કામ પકાવ્યું. ઘરનું બહાર ખોલ્યું મેં, રોટલા તો દેખાય ગયા, પેલા રોટલા જ પકાવ્યો. હા, મગજ પકાવ્યો, મસ્ત ચાલુ છે પકાવવાનું, બનીએ તો વાર લાગે. ચાલો ભાઈ, બ્લોગ એડિટિંગ થઈ ગયો. પવન પણ બહુ જ છે, તો ત્યાં પણ ગયો તો ત્યાં પણ પવન વધારે હતો. લા શું પવન મને ગઈ પવન જ્યારે કામ કરે ગયો તો ત્યાં પણ પવન વધારે હતો. એટલે વોઇસ મારી હરખી જ આવતી હતી, તમને દિક્કત થતી હશે, પ્રોબ્લેમ થતી હશે કે ભાઈ આ હું છે ના હું નહીં. તો ભાઈ પ્રોબ્લેમ થતી એટલે પવન બહુ છે, હજી પણ પવન બહુ છે, તો અવાજથી વાત કરું થોડી ઘણી એટલે. ને હા, તમે કંઈક તો પંદર કમેન્ટ કરજો ને તો પણ તમને હું રાતનું સીન બતાવું અહીંયાનું. રાતના જાઉં, રાતનો વીડિયો આખો આમાં ઉતારાવું. પંદર કમેન્ટ તમે જો કરજો ને તો રાતનો સીન આખો ઉતાર નાખે અહીંયા. હું રાતનો સીન આખો ઉતારવા જાય. પંદર કમેન્ટ કરી લેજો. અને હા, તમને બ્લોગ દેખવા માટે ધન્યવાદ. આવો બ્લોગ આવતા રહે તો બ્લોગ પર સપોર્ટ કરો. તો પાછા મળીએ નવા બ્લોગમાં, એટલે બાય.